વિજય દિવસની ઉજવણી નિમિત્તે ભારતીય સેનાએ ગાંધીનગર મિલિટરી સ્ટેશન ખાતે મેગા આઉટરીચ રેલીનું આયોજન કર્યું હતું. 52માં વિજય દિવસની ઉજવણીના ભાગરૂપે ભારતીય સેના દ્વારા ગાંધીનગર મિલિટરી સ્ટેશન ખાતે મેગા આઉટરીચ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 300થી વધુ નિવૃત્ત સૈનિકો અને તેમના આશ્રિતોને આકર્ષ્યા હતા. આ રેલીની શરૂઆત વેટરન્સ તરીકે એકતા વ્યક્ત કરવાના ઉદ્દેશ્ય સાથે થઈ હતી. આ મિશન પેન્શનના સંબંધમાં પ્રવર્તતી વિસંગતતાઓને અંગે જાગૃતિ ફેલાવવાનું, રિયલ ટાઈમ આધાર અપડેટ હાથ ધરવાનું અને સંબંધિત રેજિમેન્ટલ કેન્દ્રો સાથે તેને આગળ ધપાવવા માટે તેમનો સામનો કરવામાં આવતી વ્યક્તિગત સમસ્યાની નોંધ લેવાનું હતું. આ દરમિયાન મેડિકલ કેમ્પ પણ ગોઠવવામાં આવ્યો હતો, જ્યાં નિવૃત્ત લેફ્ટનન્ટ જનરલ અસિત મિસ્ત્રી ઉપરાંત અન્ય અધિકારીઓએ હાજરી આપી હતી.
સમાચારોના સતત અપડેટ માટે ટીએનએન ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.